સરકાર ભલે ગમે તેવા નિયમો બનાવે, પરંતુ તે નિયમોનું યોગ્ય પાલન ન થાય તો તે નિયમોનો કોઈ અર્થ નથી રહેતો. શાળાએ જતા વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સરકારે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં કેટલા વિદ્યાર્થીઓને લાવવા અને લઈ જવા અંગેના ચોક્કસ નિયમો બનાવેલા છે, પરંતુ Panchmahalના ગોધરાના રોડ પર દોડતી આ સ્કૂલ વાન પર તે નિયમો લાગુ થતા હોય તેવું લાગતું નથી. વિદ્યાર્થીઓને ઘેંટા બકરાની જેમ સ્કૂલ વાનમાં બેસાડવામાં આવ્યા છે. હવે કેપેસિટી કરતાં વધારે જ્યારે બાળકોને બેસાડવામાં આવે છે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તે પણ એક સવાલ સૌના મનમાં થાય છે. અને આમાં સ્કૂલ વાન ચાલક જેટલો જવાબદાર છે તેટલા જ જવાબદાર વાલીઓ અને શાળાના સંચાલકો પણ છે. આ સાથે જ સવાલ ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરી પર પણ ઉઠી રહ્યા છે. જો આમ જ ઘેટા બકરાની જેમ જ વિદ્યાર્થીઓને લઈ જવાના હોય તો પછી સરકારે આ અંગે બનાવેલા નિયમોનો શું અર્થ છે? નિયમો નેવે મૂકી અને વિદ્યાર્થીઓના જીવનના જોખમે કેમ સ્કૂલ વાન ચાલે છે? થોડા વધુ રૂપિયા કમાવા માટે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકવું એ કેટલા અંશે વ્યાજબી?